નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ એન્ટ્રી કરી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે ખેડૂતોને જે સલાહ આપી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો પૂરની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પોતાના દર્શન આપ્યા હતા તેના વિશેની જો વાત કરવામાં આવે તો ગઈકાલે દસ કલાકમાં રાજ્યના તેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. મિત્રો, નવસારીના ચીખલીમાં સૌથી વધુ ચાર કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો સુરતના પલસાણામાં પણ ચાર કલાકમાં બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ગારિયાધારમાં પણ બે કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. જ્યારે ડાંગના આહવા, ડોલવણમાં પણ બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વધુમાં ગણદેવી, ખેરગામમાં પણ પોણા બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો સાગબારા, કામરેજ અને કપરાડામાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. વધુમાં તમને જણાવી દઈએ કે સુરતના માંગરોળ અને કામરેજ તાલુકામાં વરસાદ નોંધાયો છે. મિત્રો, કામરેજના ધોરણપારડી, કલા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. તો નવસારીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. વધુમાં ગણદેવી અને ચીખલી તાલુકામાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. ભરૂચના અંકલેશ્વરમાં લાંબા સમયના વિરામ બાદ વરસાદનું આગમન થઈ ગયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. લાંબા વિરામ બાદ દક્ષિણ ગુજરાતના ભાગો સુરતથી લઈને વલસાડ સુધીમાં મેઘમહેર જોવા મળી હતી. આવામાં તમને જણાવી દઈએ કે ગઈકાલે બપોર બાદ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ગીર સોમનાથ, અમરેલીમાં પણ વરસાદ શરૂ થયો હતો. મિત્રો, અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. બે ઇંચ વરસાદ પડતા ગામોમાં નદી વહેતી થઈ હતી. જ્યારે રામગઢની સ્થાનિક નદીમાં પૂર પણ જોવા મળ્યું હતું. હવે મિત્રો, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી તમામ જિલ્લામાં હળવાથી સામાન્ય વરસાદી માહોલ જોવા મળશે. આ સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવનાઓ છે.
અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે સાત દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લા કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ અને ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ અને ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે સાતમા દિવસે ભાવનગર, ભરૂચ, સુરતમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, મળતી માહિતી પ્રમાણે તાપમાનની જો વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ દિવસમાં મહત્તમ તાપમાન ત્રણ ડિગ્રી વધી ગયું છે. તાપમાન છત્રીસ ડિગ્રીએ પહોંચ્યું છે. ઓગસ્ટ મહિનામાં વરસાદને કારણે સામાન્ય તાપમાન રહેતું હોય છે, પરંતુ ચાલુ ઓગસ્ટ મહિનામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં બેથી લઈને ત્રણ ડિગ્રી ઊંચું નોંધાયું છે. મંગળવારે અમદાવાદનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી વધુ છે. ડીસા અને ભાવનગર, રાજકોટનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તો ભુજનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી નોંધાયું છે. તો લઘુત્તમ તાપમાન પણ સત્યાવીસ ડિગ્રીએ પહોંચ્યું છે. લઘુત્તમમાં મહત્તમ તાપમાન સાથે ભેજનું પ્રમાણ પણ વધ્યું છે, જેને કારણે ગરમી અને બફારાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. બફારાને કારણે અકળામણનો અહેસાસ પણ થઈ રહ્યો છે. હવામાન વિભાગે ઓગસ્ટ મહિનાના પૂર્વાનુમાન જાહેર કરતા જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં સૌરાષ્ટ્ર, કચ્છમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થશે અને અન્ય વિસ્તારોમાં સામાન્ય વરસાદી માહોલ જોવા મળશે. આ સાથે જ આગામી પાંચ દિવસ પણ એકાદ બે વિસ્તારને બાદ કરતા અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર બે હજાર ચોવીસના ચોમાસા અંગે આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ત્રેવીસથી લઈને છવ્વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ વરસાદ બિહાર, બંગાળ તરફથી નિર્માણ પામેલા નીચા દબાણને કારણે થવાનો છે, જે મધ્યપ્રદેશ, ગુજરાત તરફ આગળ વધશે. આ દબાણને કારણે અરબી સમુદ્રમાં પણ મજબૂતાઈ આવશે, જે ગુજરાતના ઉત્તર ભાગોમાં ખાસ કરીને ભારે વરસાદ લાવશે. તેમના મતે રાજ્યના ઉત્તર ભાગોમાં આ દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ છે. જોકે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ પડી શકે છે. ખેડૂતો માટે આ સમયગાળા દરમિયાન પોતાના પાકને સુરક્ષિત કરવા માટે તાત્કાલિક વ્યવસ્થાઓ કરવા માટે અંબાલાલ પટેલે સલાહ આપી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ ઓગસ્ટ પછી વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જે રાજ્યના સપ્ટેમ્બર સુધી ચાલુ રહેનાર વરસાદ લાવશે. ખાસ કરીને ગણેશ ચતુર્થીના પવિત્ર અવસરે પણ રાજ્યમાં વરસાદની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલે ખેડૂતોને ચેતવણી આપી છે કે વરસાદની આ સ્થિતિને કારણે હાલના ખેતરોમાં ઉભેલા પાકને રોગચાળાની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. વિશેષ કરીને બાગાયતી પાકોમાં જીવાતના ઈંડા પડવાની શક્યતાઓ છે.
કૃષિકારોને જંતુનાશકના પ્રયોગની જગ્યાએ ચિત્રોકાર્ડનો ઉપયોગ કરવાની સલાહ પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ત્રિપુરામાં ત્રણથી લઈને ચાર સ્થળોએ ભારે વરસાદને કારણે ભૂસ્ખલનને કારણે એક જ પરિવારના ત્રણ સભ્યો સહિત સાત લોકોના મોત નીપજ્યા છે અને બે ગ્રામીણો લાપતા છે તેમ એક વરિષ્ઠ અધિકારીએ એક નિવેદનમાં જણાવ્યું છે. દક્ષિણ ત્રિપુરા જિલ્લામાં પાંચ લોકોના મોત થયા છે. ગોમતા અને ખોવાઈ જિલ્લામાં એક એકનું મોત નીપજ્યું છે તેમ રેવન્યુ ડિપાર્ટમેન્ટના સચિવ બ્રિજેશ પાંડેએ જણાવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ખોવાઈ અને ગોમતી જિલ્લાના બે લોકો લાપતા છે. રવિવારથી પડી રહેલા ભારે વરસાદને કારણે રાજ્યના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સમગ્ર ત્રિપુરામાં પાંચ હજાર છસો ને સાત અસરગ્રસ્ત પરિવારોને આશ્રય આપવા માટે કુલ એકસો ને ત્યાસી રાહત શિબિરોની સ્થાપના કરવામાં આવી છે. તેમાંથી ચોવીસ રાહત શિબિરો પશ્ચિમ ત્રિપુરા જિલ્લામાં, અડસઠ ગોમતી જિલ્લામાં, ત્રીસ ત્રિપુરા જિલ્લામાં, ઓગણચાલીસ ખોવાઈ જિલ્લામાં અને બાકીના રાજ્યના બાકીના ભાગોમાં છે. ત્રિપુરાના ઘણા વિસ્તારોમાં ગઈકાલથી ભારે વરસાદ નોંધાયો છે. બાગફામાં ત્રણસો ને પંચોતેર એમએમ જેટલો વરસાદ પડી ગયો છે, તો બેલોનિયામાં પણ ત્રણસો ને ચોવીસ એમએમ જેટલો વરસાદ પડ્યો છે, તો અમરપુરમાં ત્રણસો ને સાત એમએમ જેટલો વરસાદ પડ્યો છે. જેના પરિણામે હાવડા, ધલાઈ, મુહુડી અને ધોવાઈ આ નદીઓમાં પાણીના સ્તરમાં વધારો થયો છે. મુખ્યપ્રધાન માણિક સાહા, જે હાલમાં દિલ્હીમાં છે, નિયમિતપણે પરિસ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે અને જ્યારે તેઓ આજે સાંજે પાછા આવશે ત્યારે સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરશે. અધિકારીએ વધુમાં જણાવ્યું કે હવામાન વિભાગની મધ્યમથી ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ત્રિપુરા જિલ્લામાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યારે રાજ્યના બાકીના સાત જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ પૂર્વ સિક્કિમમાં મોટા પાયે થયેલા ભૂસ્ખલનને કારણે તીસ્તા નદી પરના પાંચસો ને દસ મેગાવોટના હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટના કેટલાક ભાગોને નુકસાન થયું છે. રવિવારે સવારે સાડા સાત વાગ્યે ભૂસ્ખલન થયું હતું. બિહારના ભાગલપુર જિલ્લામાં ગંગા નદીનો એક સુરક્ષા તટનો બંધક એક હિસ્સો ક્ષતિગ્રસ્ત થતાં ગોપાલપુરના અનેક ગામો જળમગ્ન બની ગયા હતા. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને જેતપુરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળના વિસ્તારો, વેરાવળના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ધારી અને કુંડલાના વિસ્તારો, અમરેલી, બાબરા, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, તો આ બાજુ હળવદ, માલીવા, ધ્રાંગધ્રાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, આ બાજુ હિંમતનગર, મોડાસાના વિસ્તારો, તો આ બાજુ ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને બાયડ, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, ડભોઈ, વડોદરા, બોરસદ અને આણંદના વિસ્તારો, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, આ બાજુ કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો એકવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પચીસ, નલિયાના વિસ્તારોમાં ત્રેવીસ, ભડલીના વિસ્તારોમાં સત્તર, તો માંડવીના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ચૌદ અને રાપરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં અઢાર, સલાયાના વિસ્તારોમાં વીસ, દેવભૂમિ દ્વારકામાં ઓગણીસ, ભાણવડના વિસ્તારોમાં અગિયાર, તો પોરબંદરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં છ, વેરાવળના વિસ્તારોમાં સત્તર, ઉનાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. મહુવાના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં પાંચ અને ભાવનગરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. અમરેલીના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાનો છે. ગોંડલના વિસ્તારોમાં પાંચ, જસદણના વિસ્તારોમાં સાત, બોટાદના વિસ્તારોમાં આઠ, તો રાજકોટના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં પાંચ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં છ, મોરબીના વિસ્તારોમાં દસ, તો કુડાના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં આઠ, થરાદના વિસ્તારોમાં આઠ, રાધનપુરના વિસ્તારોમાં છ, મહેસાણાના વિસ્તારોમાં આઠ, હિંમતનગરના વિસ્તારોમાં આઠ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં સાત, વિરમગામના વિસ્તારોમાં સાત, ધોળકાના વિસ્તારોમાં સાત, નડિયાદના વિસ્તારોમાં છ, ગોધરાના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં સાત, તો દાહોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં સાત, વડોદરાના વિસ્તારોમાં છ, બોડેલીના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો આમોદના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ભરૂચના વિસ્તારોમાં છ, સુરતના વિસ્તારોમાં તેર, વ્યારાના વિસ્તારોમાં આઠ, આહવાના વિસ્તારોમાં છ, તો વલસાડના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.